જિલ્લાના માંડવી તાલુકાના તડકેશ્વર ગામમાં પોલીસે ગૌવંશ કતલના કેસમાં મોટી કાર્યવાહી કરી છે. પોલીસને મળેલી બાતમીના આધારે તડકેશ્વર ગામની નવી નગરી વિસ્તારમાં દરોડો પાડવામાં આવ્યો હતો.
માંડવી પોલીસ સ્ટેશનના એએસઆઈ હાર્દિકસિંહ ભરતભાઈને મળેલી બાતમી મુજબ મોહમ્મદ ઇકબાલ રાજા નામનો શખ્સ પોતાના ઘરના પાછળના વાડામાં વાછરડાઓને રાખીને તેમનું કતલ કરી રહ્યો હતો. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને સ્થળ પર રેડ પાડી હતી. રેડ દરમિયાન પોલીસે આઠ વાછરડી અને બે વાછરડા મળી કુલ દસ પશુઓને બચાવ્યા હતા, જેમની કિંમત રૂપિયા સાહીઠ હજાર આંકવામાં આવી છે. આ ઉપરાંત સ્થળ પરથી ચારસો પચાસ કિલો ગૌમાંસ પણ જપ્ત કરવામાં આવ્યું છે, જેની કિંમત રૂપિયા પિસ્તાળીસ હજાર છે. આરોપી મોહમ્મદ ઇકબાલ અહમદ રાજાની ધરપકડ કરવામાં આવી છે. તેની પાસેથી કતલ માટે વપરાયેલા સાત છરા, લાકડાના ટુકડા, તાળપત્રી અને પ્લાસ્ટિકના ટબ સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
માંડવી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને સ્ટાફને બાતમી મળેલી કે તડકેશ્વર નવી ફળિયા, નવી નગરી ફળિયામાં રહેતો એક ઈસમ છે, એ પોતાના ઘરની પાછળ ફળિયામાં અમુક ગાયો છે એને બાંધેલી છે અને ગૌકતલ કરી રહ્યો છે. એ બાતમી આધારે પોલીસ છે એણે ટીમ બનાવી અને આજરોજ તડકેશ્વર ખાતે આ જે આરોપી છે મોહમ્મદ ઇકબાલ રાજા, એના ઘરે રેડ કરતા એના ઘરમાંથી ચારસો પચાસ કિલો ગૌમાંસ અને એના ઘરની પાછળ બાંધેલી કુલ આઠ વાછડીઓ અને બે વાછડાઓ એમ મળી કુલ દસ ગૌવંશ છે એ મળી આવેલ છે.
આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ અને ગુજરાત પ્રાણી સંરક્ષણ અધિનિયમ સહિતની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. બચાવાયેલા પશુઓને પાંજરાપોળમાં મોકલવાની વ્યવસ્થા કરવામાં આવી છે.